ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી, ટ્રાફિક પોલીસ, મહિલા પોલીસ તેમજ સ્થાનિક પોલીસનું ગાંધીનગરના ઘ જીરો સર્કલથી ફૂટ પેટ્રોલિંગ. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં અસામાજિક તત્વોએ માજા મૂકી છે અને ખાસ કરીને મોટા શહેરોમાં અમુક લુખ્ખા તત્વો દ્વારા ખુલ્લા હથિયારો સાથે હુમલા કરવા, સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે બાઇક કે ફોર વ્હીલ પર જીવને જોખમમાં મૂકીને સ્ટન્ટ કરવા જેવા બનાવમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજ્ય પોલીસ વડા દ્વારા આવા તત્વોને કાબૂમાં લેવા માટે પોલીસ વિભાગને કડક સૂચના આપવામાં આવી છે. રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે આવા અસામાજિક તત્વોને સબક શીખવવા તથા કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ એસઓજી, ટ્રાફિક પોલીસ, મહિલા પોલીસ તેમજ સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમો દ્વારા ઘ જીરો સર્કલથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું કે જેમાં ટીસીએસ રોડ, રિલાયન્સ ચોકડીની આજુબાજુના વિસ્તારો તેમજ કુડાસણના સરદાર ચોક સુધી પગપાળા ચાલીને શંકાસ્પદ દરેક વાહનો, વ્યક્તિઓને ચેક કરવા સાથે જરૂરી પૂછપરછ કરવામાં આવેલ અને અસામાજિક તત્વો તેમજ રોડ ઉપર અડચણરૂપ પાર્ક કરેલ વાહનોના ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. ખાસ કરીને બિનજરૂરી મોડી રાત સુધી બેસી રહેતા લોકોને પણ કડક કાર્યવાહીની સૂચના આપવામાં આવી હતી. કેટલાક આવારા તત્વોને કારણે ગાંધીનગરની શાંતિ અને સલામતી જોખમાય છે, ત્યારે ગાંધીનગરના નાગરિકોની સુરક્ષા માટે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ કામગીરીને સ્થાનિક લોકોએ બિરદાવી હતી. Bureau report, D P News.